Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મારું નામ નિકેશ મહેતા છે અને મેકપોર સીએનસીમાંથી હું ડિરેક્ટર છું અને અહીંયા આવીને અહીંયા બહુ સારો રહ્યો અને સારું હતું, ઇનિશિયેટિવ સારો લીધો છે અને ઘણા ઓલા માણસો આવ્યા છે અને બહુ પ્રાઉડ છું કે આવી રીતે તમે ઇનિશિયેટિવ લીધો છે અને આવું કવરેજ કરો છો.
newscapital ચેનલનો કાર્યક્રમ કેવો લાગ્યો?
Thank you very much, thank you.
Okay, Veerathon દોડમાં આપ પણ સામેલ છો.
યસ, વીરાથોન દોડ આજે newscapital દ્વારા રાજકોટમાં શહીદો અને આપણા જવાનો એમની યાદમાં કરવામાં આવી છે, ત્યારે સમગ્ર રાજકોટ આજે ઉત્સાહ સાથે આ દોડમાં ભાગ લઈ રહ્યું છે. વીરાથોનમાં મને પણ ભાગ લેવાનો મળ્યો, હું આને મારું સૌભાગ્ય સમજુ છું. અને આજે ખૂબ સરસ રીતે આખી ટીમ રાજકોટની એક થઈ અને દેશ પ્રત્યે પોતાનો પ્રેમ દર્શાવવા માટે દોડી રહી છે.
ખરેખર તો news અમૃતભાઈ ગઢિયા, ખરેખર ન્યૂઝ કેપિટલને અભિનંદન. વીરોથન એટલે વીરો માટેની જે એક મેરેથોન દોડ કરવામાં આવે એને વીરોથન નામ આપ્યું અને ખરેખર આ તમારી ચેનલને પણ એક હાર્દિક અભિનંદન. પણ આજે ઘણા બધા લોકો જોડાણા છે, રાજકોટના યુવાધન, બીજા ઘણા બધા લોકો જોડાણા છે અને દેશ સેવા માટે થઈને આ બહુ સારું એક પગલું છે. Thank you.
ખૂબ ધન્યવાદ રાજકોટ. આજે ખૂબ સરસ આપણે તમામ વીરોનો આપણે જે ઉત્સાહવર્ધન કર્યો છે વીરાથન દોડમાં, આજે રાજકોટે એક અલગ રંગ બતાવ્યું છે. હું તમામ પ્રતિભાગીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને વિજેતાઓને ખાસ કરીને આના જુસ્સા બદલ, આના ઉત્સાહ બદલ અને વીર જવાનોનો ઉત્સાહ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.
સર, ફિટનેસ ખૂબ જરૂરી છે, સરકાર પણ પ્રયત્ન કરે છે, એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી છે.
ખૂબ જરૂરી છે અને આપણે દરેકને આ ચેતના આવવી જોઈએ કે ખરેખર આ સેન્ચુરીમાં ખાસ કરીને જ્યારે ઘણી બધી પડકારો છે, ન્યુટ્રિશનથી લઈને પોલ્યુશનથી લઈને, ત્યારે આપણે ફિટનેસ જે છે અને ખાસ કરીને જે those all who are over 30 years of age should have a deep thought કે આપણે ફિટનેસ માટે ડેલી કંઈક ને કંઈક minimum half an hour to 1 hour આપણે કાઢવું જોઈએ. Thank you, thank you.
Okay sir.
આજે gujarat news capital દ્વારા રાજકોટ શહેર ખાતે વીરાથન દોડનું આયોજન કરવામાં આવેલ છે. એમાં મોટી સંખ્યામાં લોકો હાજર થયેલા છે, તમામ લોકો ભાગ લીધેલો છે અને ખૂબ જ સારો મેસેજ સમાજ માટે આપવો જરૂરી છે કે દોડ એ જીવનનો બહુ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. શરીરની જે તંદુરસ્તી છે એ દોડ અને સારી ક્રિયાથી પણ જળવાય છે. તમામ લોકો વધુમાં વધુ દરરોજ એ પ્રકારનો પોતાના શરીરને ફિટ રહી શકાય એ પ્રકારનું આયોજન કરે એ શુભેચ્છા પાઠવું છું. અને ન્યૂઝ કેપિટલની આખી ટીમને ફરીથી આ સરસ રાજકોટ શહેર ખાતે વીરાથન આયોજિત કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઓકે, વીરાથોન દોડમાં આપ પણ સામેલ થયા, શું મેસેજ આપશો રાજકોટની જનતાને? હેલ્થ માટે રનિંગ ખૂબ જરૂરી.
આમ તો gujarat capital news અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે વીરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દેશના સૈનિકોનું જે અસમ્ય બહાદુરી, શૌર્ય અને જે પરાક્રમ કર્યું છે એના માટે સમર્પિત હતું. આપણે બધાએ ફિટ રહેવા માટે રોજે શરીર માટે અડધી પોણી કલાક, કલાક જેવો જેને સમય છે તેટલું શરીરને આપીએ તો આપણી હેલ્થ સારી રહેશે. જે અવારનવાર માંદગીના ખાટલા પકડાય છે, ચરબીના થર જામી જાય છે અને રોગોના ઘર થઈ જાય છે અને હાર્ટ ફેલ્યોરની જ્યારે ઘટના અત્યારે વધી રહી છે ત્યારે રાજકોટ ફિટ રહે એના માટે આ એક સંદેશ છે અને અમે બધાએ આ રેલીમાં ભાગ લઈ અને રાજકોટની જનતાને ચુસ્ત રહે, મસ્ત રહે અને હેલ્ધી રહે એના માટે આયોજન કર્યું.
વીર જવાનોને પ્રોત્સાહિત કરવા આપ પણ સામેલ થયા, શું કહેશો આ કાર્યક્રમ વિશે? વીરાથોન દોડ.
News capital, Rajkot municipal corporation અને રાજકોટ સિટી પોલીસ અને સિલ્વર પંપ આયોજિત આજે મેરેથોન કાર્યક્રમની અંદર રાજકોટમાં હજારો લોકો આજે મેરેથોનમાં જોડાણા છે. જ્યારે એક ભારતીય તરીકે જ્યારે આપણો સંકલ્પ સિદ્ધ અને સાચો હોય કે વીર જવાનોને માટે આપણા દેશની રક્ષણ કરતા, આપણે સરહદ ઉપર રક્ષણ કરતા વીર આપણા જવાનોને, દેશના રક્ષકોને માટે આજે ન્યૂઝ કેપિટલે જે આ મેરેથોનનું આયોજન કર્યું હતું એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન વતી હું ખાતરી પણ આપું છું કે આ પ્રકારના કોઈ પણ કાર્યક્રમ કરવા છે કે જેમાં આપણા આર્મીના જવાનો, આપણા દેશના જવાનોને એક જનજાગૃતિની એક અવેરનેસ માટેના કાર્યક્રમ હશે, એમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકો કટિબદ્ધ છીએ. રાજકોટની જનતાનો ફરી વખત આભાર માનું છું કે આવા નવા કાર્યક્રમની અંદર આપ સૌ જોડાતા રહો.
ઓકે સર, મેરાથોન દોડમાં આપ પણ સામેલ રહ્યા, વીર જવાનોને આપે પણ સપોર્ટ માટે દોડ્યા, હેલ્થ માટે ખૂબ જરૂરી.
આજરોજ આપણા શહેર રાજકોટની અંદર newscapital દ્વારા જે વીરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું તે ખરેખર એક સરાહનીય કાર્ય છે. આપણા દેશના વીર જવાનો જેમણે ઓપરેશન સિંદૂરની અંદર ખૂબ જ બહાદુરી દેખાડેલી છે તથા ખૂબ જ વીરતાપૂર્વક આપણી બોર્ડરોનું રક્ષણ કરી રહ્યા છે, તે તમામ જવાનોનું પ્રોત્સાહન વધારવા માટે થઈને, તેમને મદદરૂપ થવા માટે થઈને જે દોડનું આયોજન થયું છે તેના માટે હું ન્યૂઝ કેપિટલને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આમ પણ ફિટનેસ માટે આ ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિએ સવારમાં અથવા સાંજે અનુકૂળતા મુજબ ઓછામાં ઓછું 1 કલાકનો વ્યાયામ કરવો જોઈએ, જેથી કરીને તેઓ કોઈપણ પ્રકારની બીમારીઓથી દૂર રહી શકે અને ખૂબ જ સ્વસ્થ જીવન જીવી શકે. અસ્તુ.
રાજકોટ શહેરમાં newscapital ચેનલ, રાજકોટ મહાનગરપાલિકા અને શહેર પોલીસ દ્વારા અત્યારે વીરાથોન દોડનું આયોજન થયું છે. રાજકોટ શહેર પોલીસના જવાનો મોટી સંખ્યામાં આ દોડમાં જોડાયા છે અને સાથે રાજકોટના વિવિધ ગ્રુપ્સ પણ જોડાયા છે. જે સ્ક્રીન ઉપર આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, રાજકોટના તમામ પીઆઈ અત્યારે આ દોડમાં સામેલ છે અને સાથે રાજકોટના સોશિયલ ગ્રુપ છે બધા છે, સેવાકીય કાર્યો કરનાર જે તમામ આગેવાનો છે તે તમામ જે ગ્રુપ છે તે અત્યારે આ newscapital દ્વારા આયોજિત વીરાથોન દોડમાં સૌ કોઈ સામેલ થયા છે. ખાસ રાજકોટિયન્સની વાત કરવામાં આવે તો હજારોની સંખ્યામાં અત્યારે જે વીરાથોન દોડ છે તેમાં સૌ કોઈ સામેલ થયા છે. હાલ અત્યારે રાજકોટિયન્સનો એક ઉત્સાહ વહેલી સવારે 5 વાગ્યાથી જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો વધુને વધુ આ દોડમાં જોડાઈ રહ્યા છે. ખાસ રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ રંગીલું અને મોજીલું શહેર કહેવાય છે. એમાં પણ વહેલી સવારે આ માહોલ એટલે કે રાજકોટનો રેસકોર્સ રિંગ રોડનો આ માહોલ, જો કે 500થી 700 લોકો દરરોજ અહીં 5 વાગ્યાથી પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે રનિંગ માટે આવતા હોય છે અને આજે પણ વહેલી સવારથી જ્યારે લોકોનો જુવાળ જોવા મળી રહ્યો છે, જે રીતે લોકો આ વીરાથોન દોડમાં જોડાયા એટલે કે વીર શહીદો છે તેને નમન માટેનો આ કાર્યક્રમ છે અને સાથે વીર જવાનોએ જે ઓપરેશન સિંદૂરમાં જે શૌર્ય બતાવ્યું તેમને શૌર્યતાને બિરદાવવા માટે થઈને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના કલેક્ટર, રાજકોટના પોલીસ કમિશનર, રાજકોટના મેયર સહિતના તમામ રાજકોટના શ્રેષ્ઠીઓને સાથે રેન્જ આઈજી સહિતના શ્રેષ્ઠીઓ આ કાર્યક્રમમાં જોડાયા અને પોતાનો કિંમતી સમય આપ્યો. સાથે જ રાજકોટિયન્સને તેમને બિરદાવ્યા અને તેમનો જુસ્સો વધારવા માટે તેઓ સૌ કોઈ આ મેરેથોન દોડમાં સામેલ થયા છે. એટલે કે વીરાથોન દોડને સક્સેસ સમગ્ર રાજકોટે બનાવી છે. ત્યારે આ દોડમાં વધુને વધુ લોકો અત્યારે જોડાઈ રહ્યા છે અને ખાસ સૌપ્રથમ સુરતમાં આયોજન કર્યું અને ત્યારબાદ આ રાજકોટમાં અમારો આ બીજો પ્રયાસ છે અને આ બીજા પ્રયાસને સમગ્ર રાજકોટિયનોએ સક્સેસ કર્યો બદલ અમે newscapital વતી હું આપ સૌ રાજકોટિયનોનો પણ આભાર વ્યક્ત કરું છું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, Rajkot.